નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર જે આપણું સરસ મજાનું ચૌદમું કાવ્ય છે કે રે પખીડ રે પંખીડા સુખથી ચણજો, એ એ કાવ્યનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે મિત્રો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ ખૂબ જ ઉપયોગી રહેવાની છે. તો જોઈએ આપણું સ્વાધ્યાય. તો સ્વાધ્યાયની અંદર સૌ પ્રથમ છે વાતચીત, અને વાતચીતના પ્રશ્નો જે છે એ આપણે જાતે આ પ્રશ્નનો જવાબ આપવાના હોય છે. અહીંયા ખાલી તમને સમજવા પૂરતા આન્સર આપેલા છે, તમારે બેઠે બેઠા આવા નથી લખવાના, તમારે પોતાના જાતે પોતાના અનુભવ પરથી લખવાના છે. પહેલો, તમારા આંગણામાં કે આસપાસ કયા કયા પંખીઓ ચણવા આવે છે? તમે સવારે દાણા નાખો છો અને આપણે ના નાખતા હોય તો આજથી આપણે ટેવ પાડવાની છે કે સવારે ઉઠીએ એવા મુઠ્ઠી ભરીને દાણા પક્ષીઓને આપીએ. જો તમે પક્ષીઓને દાણા નાખો છો તો તમારા આંગણામાં કયા કયા પક્ષીઓ દાણા ચણવા આવે છે એ તમારે લખવાનું છે. બીજો છે કે આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે આપણને, એ આપણે લખવાનું છે. આ તમારે જાતે મિત્રો તમારે સવારે નોટબુક લઈને બેસી જવાનું છે, પક્ષીઓ પક્ષીઓને જોવાના છે અને આ જવાબો લખવાના છે. ત્રીજો, તમારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે ખરો અને કેવું? તો હા વિદ્યાર્થી મિત્રો, જરૂર થાય છે. સવારનો સૂરજ ઉગેલો હોય, સવારનું સરસ મજાનું વાતાવરણ હોય અને પક્ષીઓનો સરસ મજાનો મધુર અવાજ આપણને સાંભળવા મળે છે, જેથી કરીને વાતાવરણ મિત્રો એકદમ સારું થઈ જાય છે. આગળ ચોથો, પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? તો પંખીઓ આપણાથી મિત્રો ડરતા હોય છે, આપણને જોઈને પોતાનો જીવ બચાવવા માટે તે ઉડી જતા હોય છે. પાંચમો, પંખીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? તો પંખીઓ માણસો સિવાય બીજું જો કૂતરું હોય, બિલાડી હોય, એમનાથી ડરતા હોય છે, કારણ કે તેમનાથી તેમને ખૂબ મોટો ભય હોય છે, તેમનો શિકાર ના થઈ જાય તે માટે. આગળ છઠ્ઠો, વધુ પંખીઓ ચણવા આવે તે માટે તમે શું કરશો? તમારા આંગણામાં વધુમાં વધુ પંખીઓ તમારા દાણા ચણવા આવે તે માટે તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરશો એ તમારે લખવાનું છે. તો મિત્રો આપણે શું કરી શકીએ? તો આપણે એક પાણીનું પ્યાવ બાંધી શકીએ છીએ, પક્ષીઓ માટે વધુ વધારે દાણા નાખી શકીએ છીએ, જાર નાખી શકીએ, બાજરી નાખી શકીએ. બીજો, તમારે આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ માંથી કાવ્ય શોધીને લખો. એટલે કે તમને એમનો ભાવાર્થ આપેલો છે, આ ભાવાર્થ જે છે એક જ એક જ લીટીની અંદર હશે, એની આપણે કાવ્ય પંક્તિ લખવાની. તો છે કે તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ હું છું. તો શું આવશે? પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. એ કાવ્ય પંક્તિ આપણને દર્શાવે છે આ ભાવ. આગળ આગળ છે બીજો કે બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. તો એનું શું આવશે? ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. ત્રીજો, તમને કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળી છે. તો શું આવશે? રે રે તોય કુદરતી મળી ટેવ બીહવા જનોથી. પછી ચોથો કે જો ઉડી જાવ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે. તો એમાં શું આવશે જવાબ? કે જો ઉડો તો જરૂર ડરશે ક્રૂર કો હસ્તનો હા. એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે પાંચમો, એમાં આવશે કે કુદરતમાં રહેલો એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુખી છું. એમાં કાવ્ય પંક્તિનો સાચો ભાવ શું આવશે? તો દુખી છું કે કુદરત તણા સામેનું એકે ત્યાગી રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. એ આપણો સાચી કાવ્ય પંક્તિ મિત્રો થઈ જશે. ત્રીજો છે કે કાવ્ય પંક્તિમાં રહેલા ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે તમારે પઠન કરવાનું છે અને આ એક્ટિવિટી તમારે તમારા ક્લાસરૂમની અંદર જાતે કરવાની છે. જોઈ શકો છો, પોતાના હાવભાવ સાથે ક્લાસરૂમની અંદર મિત્રો તમારે આ પ્રવૃત્તિ કરવાની છે. આગળ છે ચોથો કે પંક્તિમાંથી વાક્ય બનાવવાનું છે. તો આપણને જે આગળ જોયું હતું એમાં ભાવ આપેલો હતો એના પરથી પંક્તિ બનાવવાની. અહીંયા ઉલટું છે, તમને પંક્તિ આપેલી છે એના પરથી આપણે ભાવ એટલે કે વાક્ય બનાવવાનું. નાના કૂદી તમ શરીરને કાંઈ હાનિ કરું, તેમાં શું આવશે? ના ના, કોઈ દિવસ તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. બીજો છે ના ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા માળીને મેં, તેમાં શું આવશે? મેં માળીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. આગળ આગળ છે ત્રીજો, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. તો એનો ભાવ શું થશે? કે મારું ઉપવન એટલે કે મારું જે વન છે બધા પંખીઓ માટે કાયમ માટે ખુલ્લું છે. ચોથો, છો બહિતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. તેમાં શું આવશે? ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. પાંચમો છે પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોનું. તેમાં શું આવશે? તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો, કારણ કે આવનારી પરીક્ષાના તમને એ વોટ્સઅપ ગ્રુપની અંદર આઈએમપી પ્રશ્નપત્રો મળતા રહે. આગળ પાંચમો છે કાવ્યના આધારે સાચું હોય તો આવ પંખીડા અને ખોટું હોય તો જાવ પંખીડા લખવાનું છે. એકદમ સિમ્પલ છે આ મિત્રો, ખરા અને ખોટા જ છે. અહીંયા છે પંખીઓ બહાદુર બનીને માણસોને બીવડાવે છે, તો આ વિધાન કેવું છે? આ વિધાન ખોટું છે. તો વિધાન ખોટું હોય આપણે શું લખવાનું હતું? જાવ પંખીડા. બીજો, કવિએ પોતાનો પોતાને ગાય જેવા કહ્યા છે, તો આ વિધાન કેવું છે? આ વિધાન તદ્દન સાચું છે. તો સાચું હોય તો શું લખવાનું હતું? આવ પંખીડા. પછી ત્રીજો, મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે, તો આ પણ સાચું છે, માટે અહીંયા લખેલું છે આવ પંખીડા. આગળ આગળ છે ચોથો. ચોથો છે કે કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો. તો આ કેવું છે? આ વિધાન ખોટું છે, માટે આવશે જાઓ પંખીડા. પછી છઠ્ઠો છે, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા પણ કરવાના છે. અહીંયા ઉદાહરણ આપેલું છે કે મારે લીધે કોઈને પણ નુકસાન થાય તો મને શું થાય. તો અહીંયા મિત્રો જોઈ શકો છો આડાવડું છે અને અહીંયા શું છે? હાનિ શબ્દ તમને આપેલો છે કૌંસમાં, અને આપણો જવાબ બનશે મારે લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. એ આપણો રાઈટ જવાબ થઈ જશે. એવી રીતે આપણે બીજા વાક્ય જોઈએ, જોઈ શકો છો. પહેલો છે, અમારી શાળાના ઉદ્યાનમાં એટલે કે બગીચામાં જાત જાતના ફૂલો ખીલે છે. અને અહીંયા ઉપવન શબ્દ છે, તો આપણે ઉદ્યાનની જગ્યાએ ઉપવન શબ્દ મૂકીશું. અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. બીજો, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે છે. તો અહીંયા શું આવશે? કલ્યાણ એટલે ક્ષેમ. જોઈ શકો સિમ્પલ સમાનાર્થી શબ્દો જેવું જ છે. તો મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે છે. ક્ષેમ એટલે કલ્યાણ. ત્રીજો, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દય હોય છે? નિર્દય તો શું થશે? ક્રૂર. તેમાં તમારો નિર્દયની જગ્યાએ તમારે ક્રૂર લગાવવાનું. તો મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય છે. આગળ ચોથો છે કે વડીલોના કર આશીર્વાદ માથે ઉઠતા હોય છે. કર એટલે શું થાય? હસ્ત, હાથ. તો વડીલોના હસ્ત આશીર્વાદ માથે ઉઠતા હોય છે. પાંચમો, નાત જાત તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સમાનતા હોય છે. સમાનતા તો શું થાય? સામ્ય. તો આવશે નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સામ્યતા છે. એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે સાતમો કે શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયેલા હોય તેની સામે રાઈટ કરવાનું છે અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. તમને આગળ અહીંયા બોક્સ આપેલા છે, તમારે તમારે એવી રીતે રાઈટ કરવાનું છે. એ શું છે? ક્ષેમ તો છે સુખ અને શાંતિ. તેમાં મિત્રો રાઈટ શું આવશે? જે આપણા બીજા નંબરનું છે કે ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે, એટલે કે ક્ષેમપૂર્વક એટલે કે નિડરતાપૂર્વક શાંતિથી. અહીંયા છે જવાબ કે ફોઈએ સૌના ક્ષેમ કુશળ સમાચાર લીધા. જોઈ શકો છો, ક્ષેમ શબ્દનો અર્થ આપણે આગળ પણ સમજી ગયા છીએ અને આ એનો સાચો વાક્ય પ્રયોગ છે. આગળ બીજો છે પાણો. પાણોનું શું થાય? પાણો તો થઈ જશે પથ્થર. તો એમાં છે કે બીજા નંબરનું આપણું રાઈટ થશે કે મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. અને આપણું વાક્ય શું થાય કે તેણે પાણો ઉચકી મારવા વિચાર્યું ત્યાં એના મિત્રએ તેને રોક્યો. આગળ છે શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોના અર્થભેદની નોંધ કરવાની છે આપણે. તે શું છે? વન અને ઉપવન. તો વન એટલે શું થાય? વન એટલે થઈ જાય જંગલ ને ઉપવન એટલે થઈ જાય બગીચો. આગળ હવે આપણે બીજા શબ્દો લઈએ વધુમાં.
બીજા છે વાસ અને ઉપવાસ. તો વાસ એટલે શું થાય? વાસ એટલે થઈ જાય વસવાટ અને મોહલ્લો, અને ઉપવાસ એટલે કે વ્રત કે નિયમ તરીકે આપણે જે આપણે ખાતા નથી એ છે. પછી છે શિક્ષક અને ઉપશિક્ષક. શિક્ષક એટલે શું થાય? શિક્ષણ આપનાર, જે આપણને ભણાવે છે તે. પછી છે ઉપશિક્ષક એટલે કે શિક્ષકના મદદનીશ શિક્ષક, એને શું કહીએ છીએ આપણે? ઉપશિક્ષક. આગળ આગળ છે ખંડ અને ઉપખંડ. તો ખંડ એટલે થશે ભાગ અથવા જૂથ, ઉપખંડ એટલે થાય મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ. અહીંયા છે ગ્રહ અને ઉપગ્રહ. ગ્રહ એટલે શું થાય? સૂર્ય આસપાસ ફરતો અવકાશીય ગોળો, જે આપણી પૃથ્વી લઈ શકીએ આપણે. ઉપગ્રહ એટલે કે મુખ્ય ગ્રહની આસપાસ ફરતો નાનો ગ્રહ, એટલે કે જે આપણી પૃથ્વી છે એ ગ્રહ કહેવાય, અને ચંદ્ર એની આસપાસ ફરે છે તો ચંદ્ર શું કહેવાય? ઉપગ્રહ કહેવાય. આગળ મંત્રી અને ઉપમંત્રી. તો અહીંયા મંત્રી તો શું આવશે? સલાહકાર, પ્રધાન સંસ્થાનું તંત્ર સંભાળનાર, અને ઉપમંત્રી એટલે શું થાય? મદદનીશ તંત્રી. અહીંયા છે કથા અને ઉપકથા. કથા તો શું થાય? વાર્તા થઈ જાય, કે ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા હોય તેને શું કહીશું આપણે? કથા. અને ઉપકથા એટલે કે મુખ્ય કથામાં આવતી નાની કથા, જે મુખ્ય મોટી કથા હોય એની અંદર નાના નાના ડિવાઇસ પાર્ટ કરેલા હોય ઉપકથાના, એને આપણે શું કહીએ છીએ? ઉપકથા. આગળ જઈએ. આગળ છે નગર અને ઉપનગર. તો નગર એટલે શું થાય? સિમ્પલ શહેર, ને ઉપનગર એટલે મુખ્ય શહેરનો નાનો વિસ્તાર, એને આપણે શું કહીએ છીએ? ઉપનગર. અહીંયા છે નામ અને ઉપનામ. તો નામ એટલે શું થાય? જે સંજ્ઞા હોય એને નામ. પછી વસ્તુનો સંજ્ઞારૂપ શબ્દ, વસ્તુને તમારે કોઈ માણસને કહેવું છે તો એને આપણે એના નામ વડે જ બોલાવી શકીએ. ઉપનામ એટલે કે લાડથી આપણે મશ્કરીની અંદર જેને બોલાવીએ છીએ એને શું કહીએ છીએ? ઉપનામ. આગળ કાવ્ય પંક્તિ આપણે સમજાવવાની છે. અહીંયા પહેલો આપેલો છે, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, ના ના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. તેમાં શું આવશે? હે પંખીઓ જુઓ, તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું. ના ના કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે નુકસાન પહોંચાડું નહીં. આગળ આગળ છે બીજો, જો ઉડો તો જરૂર ડરશો ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તેમ તરફ ર ખેલ એ તો જનોના. તેમાં શું આવશે? જો તમે આ મજાનો ઉપવન છોડી ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે. તમારા તરફ કોઈ પથ્થર ફેંકે તો તેવું અમાનવીય કૃત્ય કોઈ ક્રૂર માણસ જ કર્યું હશે એવું હું માનીશ. આગળ ત્રીજો જે ત્રીજો જે છે ત્રીજાનો પણ તમે અર્થ જોઈ શકો છો, સંપૂર્ણ અર્થ તમને આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો ધ્યાનથી વાંચીને પછી લખવાનો છે. આગળ દસમો, ચાર જૂથમાં નીચેના કોઈ પણ એક વિષય પર દસ પંદર વાક્ય લખવાના છે. અહીંયા મિત્રો સુઘરીની વસાહત વિશે લખેલું છે. તમારે આ ચારમાંથી કોઈ પણ એક વિષય લખવાના છે અને આ મિત્રો નિબંધની અંદર પણ પૂછાઈ શકે છે. જોઈ શકો છો, સિમ્પલ તમને માહિતી આપેલી છે, તમે કોઈ પણ ટોપિક વિશે સારી રીતે લખી શકો છો. આગળ આગળ છે પ્રશ્નના ઉત્તર આપો અને આ પ્રશ્નો જે છે આપણી પરીક્ષાની અંદર પૂછાય છે. પહેલો, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? એનો પણ તમને સંપૂર્ણ વિસ્તૃતમાં જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ જે છે એકવાર વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે, પછી જ લખવાનો છે. આગળ વધીએ. હવે આગળ છે બીજો, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? તો ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. ત્રીજો, તમે પંખીઓને ક્યારે ઉડાડ્યા છે અથવા કેમ ઉડાડ્યા છે? તો મારા ઘરની અગાસીમાં આવતા કબૂતરો અગાસી ગંદી કરતા હોવાથી હું તેમને ઉડાડું છું. આ સિવાય હું સોસાયટીમાં રમતો હોઉં કે ક્યાંય જતો હોઉં તો ચણતા કે બેઠેલા પંખીઓને ક્યારેય ઉડાડતો નથી. અને આપણે પક્ષીઓને ક્યારે ઉડાડવા જોઈએ? જ્યારે પક્ષીઓ ચણતા હોય અને એમને ખબર ના હોય અને કોઈ બિલાડી અને કૂતરો તેમના શિકાર માટે દૂરથી નજર રાખી રહ્યો હોય ત્યારે આપણે પક્ષીઓને એમના ભલા માટે ઉડાડવા જોઈએ. આગળ ચોથો, તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો? તમે જે જે કરતા હોય પશુ પંખીઓ માટે, એમના માટે પાણી ભરતા હોય, એમના માટે દાણા નાખતા હોય, એ તમારે લખવાનું છે. પાંચમો, કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય હા કે ના, શા માટે? એ પણ તમારે તમારા શબ્દની અંદર લખવાનું છે. જોઈ શકો છો, તમને આન્સર આપેલો છે. આગળ આગળ છે આ કાવ્યના રાગ પરથી ગાય વિશે ચાર નવી પંક્તિઓ આપી છે, તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી પક્ષી કવિ નવી કવિતા તમારે બનાવવાની છે. જોઈ શકો છો અહીંયા તમને કવિતા આપેલી છે. તમારે એમ નથી કે આપણે આને જ બેઠી લખીએ, તમે તમારી રીતે સારી પણ કાવ્ય પંક્તિ યુટ્યુબમાંથી અથવા ગૂગલમાંથી શોધીને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર કાવ્ય નંબર ચૌદ જે છે રે પખીડા સુખથી ચણજો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે જો યુઝફુલ રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને મારા મિત્રો જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.